નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે એક ખૂબ જ મોટી ઘટના બની છે. ખાસ કરીને વરસાદના કારણે સ્થિતિ એવી સર્જાય છે કે લોકોમાં રૂવાટા ઊભા થઈ જાય તેવી ઘટનાઓ પણ જોવા મળી છે. ખાસ કરીને વાત કરીએ તો વરસાદના કારણે ત્યારે સાવધાની વર્તવાની ખૂબ જ જરૂર છે. જ્યાં મિત્રો વાત કરીએ તો મુંબઈમાં ગઈકાલે રાત્રે મુસળધાર વરસાદ પડ્યો હતો. મુંબઈમાં ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કિંગ સર્કલ પહેલાં સાઇન ગાંધી માર્કેટ વિસ્તારોમાં જળમગ્ન થઈ ગયા હતા, જ્યારે કન્યા કલ્યાણ કસારા કલેક્શન અને ખડકવાડીમાં કોઈ ટ્રાફિક પણ જામ થઈ ગયો હતો. લગભગ મિત્રો ટ્રેનો પંદરથી વીસ મિનિટ મોડી ચાલી રહી હતી અને એવું પણ કહેવામાં આવી રહ્યું હતું ટ્રેનો બંધ કરવાની નોબત આવી તો બંધ પણ કરવી પડશે. મિત્રો, ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના કારણે પણ સેન્ટ્રલ રેલવે લાઇન સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે અને આ પણ ખૂબ જ મોટો ઝાટકો લાગ્યો છે, કારણ કે મિત્રો લોકોની અવર જવર બંધ થઈ ગઈ છે અને લોકોને ઘરમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે. તમારા વિસ્તારમાં કેટલો વરસાદ?